કાળભૈરવ જયંતિની સમગ્ર ગોહિલવાડ પંથકમાં ધર્મમય માહોલમાં ઉજવણી કરાઈ હતી. કાળભૈરવ જયંતિના અવસરે લાકડિયા પુલ નજીક આવેલા કાળભૈરવ દાદાના મંદિરે સવારથી જ દર્શનાર્થે ભાવિકો ઉમટી પડ્યા હતા. લાકડિયા પુલ નજીક આવેલ કાળભૈરવ દાદાના મંદિરે મહાપૂજન, હોમાત્મક હવન, સત્સંગ, બટુક ભોજન, મહાપ્રસાદ તેમજ સંતવાણી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. આ અવસરે કાળભૈરવ દાદાને એકસો અઠ્ઠાવન કિલો લાડુનો ભોગ ધરાવવામાં આવ્યો હતો.
નવનાથ ચોરાસી સિદ્ધો કી જય. સિદ્ધો આદેશ સત સનાતન ધર્મ કી જય. આજ રોજ શ્રી કાલભૈરવધામ આશ્રમ ભાવનગર લાકડિયા પુલ મુકામે કાલભૈરવજી મહારાજની જન્મ જયંતિની પાવન ઉજવણી કરવામાં આવી. ભાવેણાવાસી જનતાએ દર્શન પ્રસાદનો સારો લાભ લીધો અને આ ભાવનગરની જનતાને આગામી વર્ષ એમનું આર્થિક રીતે, શારીરિક રીતે, સામાજિક તંદુરસ્તી ભગવાન ભૈરવજી આપે એવી અભ્યર્થના અને ભાવના સાથે ભાવેણાવાસીઓને ફરી ફરી કાલભૈરવ જયંતિના સીધો આદેશ.